ગુજરાત સરકારના આદેશને પણ અવગણના કરતી અને લાલિયા વેડા ચલાવતી કડાણા તાલુકાની ગ્રુપ ગ્રામ પંચાયત તારીખ ને શુક્રવારના રોજ મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયતમાં સભાનું આયોજન થતા સંગરી ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો રોષે ભરાયા ગુજરાત સરકારનું ગુજરાતની દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરવાનો આદેશ હોવા છતાં પણ સંગરી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ગુજરાત સરકારના આદેશને પણ ઘોડીને પી ગયા સરપંચની મનમાનીને કારણે આજરોજ ગ્રામ સભા યોજવામાં આવી નથી સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે જ્યારે આ બાબતે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ગ્રામજનો દ્વારા રજૂઆત કરતા તલાટી મંત્રી સરપંચના માથે દોષનો ટોપલો ઢોળી દેવામાં આવ્યો અને તલાટી કમ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે આ બાબતે મેં ઉપર તાલુકા વિકાસ અધિકારી શ્રીને જાણ કરી છે એવો ઉડાવ જવાબ આપવામાં આવેલ છે હવે આ તલાટી કમ મંત્રીની રજૂઆતને ધ્યાને લઈ સરપંચ વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી તંત્ર શું પગલાં લે તે જોવાનું રહ્યું સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય હાલમાં આ લોકો ત્રણ ચાર વર્ષથી કોઈ સામાન્ય સભા એક જ વખત ભરવામાં આવેલી છે અને આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગામ સભાનું આયોજન કરેલ હતું પણ કોઈ જાતના કોઈ માણસો આવી શક્યા નહીં કારણ કે લોકોને ભ્રષ્ટાચારી યુક્તિમાં કોઈ પ્રસન્ન જ નથી કોઈ પણ જાતના કોઈ લાભ મળતા નથી વચમાં સર્વે કરવામાં આવ્યું પણ લોકોના મકાન આવ્યા નહીં નહીં સંડાસ બાથરૂમના લાભ નહીં નરેગાના કોઈ પણ યોજનાનો કોઈ પણ લાભ મળતા નથી અને લોકો એમ કે તમે પંચાયત બોડીમાં તમે શું કર્યું શું કર્યું પણ અમને જ્યારે પંચાયતમાં સરપંચ અને તલાટી આવી રીતના કે ખૂણી કોલ ચોટાડીને કે તમારો આવી જશે આવી જશે એમ કરીને અમને કોટા લોલીપોપ આલે છે અને સાહેબ આજે 15મી ઓગસ્ટ નિમિત્તે ગામ ગામ સભા રાખવામાં આવેલી પણ કોઈ હાજર રહ્યું નથી અને એક સરપંચ આવી શક્યા નથી તલાટી સાહેબ તો કદાચ આયા પણ એમની ફરજ પ્રમાણે એ જોઈને જતા રહ્યા છે પણ બાકી સરપંચ સાહેબને તલાટી સાહેબે કહ્યું કે તમે આવો ભાઈ અહીંયા આપણે ગ્રામ સભા રાખવામાં આવી છે પણ સરપંચ સાહેબ આવી શક્યા નહીં આનો જવાબદાર કોણ પ્રજા કે સરપંચ કે તલાટી કોઈ પણ લાભ નહી તમને ડાયાભાઈ તમને તમને કશો લાભ મળ્યો આ છોકરું નમાયેલું છે આના પપ્પા છોટી ઉમર માં મરી ગયેલા છે એની મમ્મી વૃદ્ધા વૃદ્ધ છે એને કોઈ પણ જાતનો અત્યાર સુધી માં લાભ આપવામાં નથી તમને કોઈ આપવામાં આવે તમારું કોઈ કોઈ મળ્યું અત્યાર પણ જાતની પબ્લિક ને કોઈ પણ લાભ મળતો નથી પંચાયત માં કોઈ પણ જાતની કોઈ મીટિંગ રાખવામાં આવતી નથી કોઈ કે સામાન્ય તો સાહેબ પંદરમી ઓગસ્ટ નિમિત્તે એવું લાગે કે આજે પંદરમી ઓગસ્ટ સાફ સફાઈ ની યોજના કરવામાં આવે સાહેબ ગામમાં જો તમે એક એવું લાગે તમને કે આ કઈ આગળ ઉતરી કે આવી ગંદકીમાં એવો વિસ્તાર લાગે છે સાહેબ